મને તો હે ને બધા યુટ્યુબર ભાઈઓ હે ને એક યુનિક નો પરિવાર જ લાગે છે. તમારું પહેલું મીટઅપ હતું ને ત્યારે મને એમ થયું કે મારા ઘરના હગાવાલા નહોતા આવ્યા એવું જ લાગે છે.
તમારા બધાના એક હાથી તરીકે, તમારા બધાના ભાઈ તરીકે જે મારાથી થાય એ કરું હું.
એ કિરણો, હજી એક રોટલી દઈ જાજો તો.
એ રોટલી નથી, પૂરી થઈ ગયો.
એમ કેમ પૂરી થઈ જાય?
યુનિક મને તો હે ને બધા યુટ્યુબર ભાઈઓ હે ને એક યુનિક નો પરિવાર જ લાગે છે. તમારું પહેલું મીટઅપ હતું ને ત્યારે મને એમ થયું કે મારા ઘરના હગાવાલા નહોતા આવ્યા એવું જ લાગે છે. પહેલેથી તમે લોકોએ સાથ સહકાર આપ્યો, ભવિષ્યમાં આ રીતના સાથ સહકાર આપતા રહ્યો એવી જ. અને જે સારી વસ્તુ છે એ લોકો સુધી પહોંચાડતા રહ્યો.
ઘણા બધા લોકો આ ચાન્સ કદાચ મિસ કરી ગયા છે આજે, કારણ કે એમને આવી રીતના ખજૂરભાઈને મળવાનો મોકો મળે એવી એમને પણ કલ્પના નહોતી. એમને હતું કે આપણે કેટલા દૂર ઉભશું ને કેમ થશે ને કેમ નહીં થાય ને એવી બધી મગજમાં ઓલું હતું. પણ આજે એક વસ્તુ ક્લિયર થઈ કે ખજૂરભાઈને નજીકથી મળવાનો આપણને મોકો મળ્યો છે. તો અહીંયા ખજૂરભાઈને એ લોકો એવું વચન આપીને ગયા છે, એકાબીજાને વચન આપ્યું છે કે ફરી એક વખત આવતા વર્ષે આવો જ કાર્યક્રમ આયોજન દિવ્યેશભાઈ, અમારે ધવલભાઈ અને એમની ટીમ જે છે તે કરવાની છે. ધવલભાઈ, એમના એમાં જો દિવ્યેશભાઈ આપણે ખજૂરભાઈને મળવું હોય તો તમારી જે મેમ્બરશીપનું જે કાંઈ તમારી સ્કીમ છે એના વિશે બે શબ્દો અમારા બધા યુટ્યુબર મિત્રોનો કેમેરો તમારી સામે છે, તમે જણાવજો.
આપણી જે મેમ્બરશીપ છે ને ત્રણ પ્રકારની, સિલ્વર, ગોલ્ડન અને ડાયમંડ. એમાં ગોલ્ડન અને ડાયમંડ એ બે મેમ્બરશીપ છે. એ જે કોઈ પણ મેમ્બરશીપ લેશે ને એ વર્ષમાં એક વખત ખજૂરભાઈને રૂબરૂ આજે જેમ મળ્યા એમ મળી શકશે. ખજૂરભાઈને તો મળી શકે, પણ સાથે સાથે એમાં ઘણા બધા ફાયદા છે. એની વાત અમારા મેમ્બરશીપના મેનેજર હે, તમે ગમે ત્યારે કોલ કરશો તો એ તમને સમજાવશે.
સ્કીમ એક, ફાયદા અનેક, ઘણા બધા ફાયદાઓ છે. તમને દરેક પોતાની સ્ક્રીન ઉપર કાંઈ પૂછપરછ માટે કાંઈ માહિતી જોઈતી હોય તો દરેક મિત્રો એમના નંબર તમને આપશે. અને દિવ્યેશભાઈને આ સ્ટેજ કે કેમેરો કે જરાય ગમતું નથી ખરેખર, પરંતુ અમે ખાસ આગ્રહ કરીને બોલાવ્યા છે. અને ખાસ જે પડદા પાછળના કલાકાર છે એ તો દૂર જ ઊભા છે. ધવલભાઈને પણ, ધવલભાઈ તમારો પણ ખૂબ ખૂબ આભાર. અને હવે આ જે મિત્રો છે એમાંથી કોઈને કાંઈ કહેવું હોય, કાંઈ બોલવું હોય, કાંઈ આનંદ કરવો હોય તો હવે આ સ્ટેજ આપણું છે. હા, તમે જાઓ હવે.
અને અમીરભાઈનો ખૂબ ખૂબ આભાર કે અહીંયા અમને ભેળા કર્યા. અને ખાસ તો મને અહીંયા હિંમત અહીંયા સ્ટેજ ઉપર ચડવાની આવી હોય ને તો અમીરભાઈ થકી. અમીરભાઈ ઢહળી ઢહળીને પકડી પકડીને અમને માઇક માં બોલાવતા, એટલે મને અત્યારે તો એટલી હિંમત આવી. કદાચ મને એવું લાગે કે હજી કદાચ પચાસ જણા સામે બેઠા હોય ને તો મને થોડીક બોલવાની હિંમત આવી હોય તો અમીરભાઈ થકી. બાકી આ વસ્તુ શક્ય નથી કે અહીંયા ધોળ્યો આવ્યો. મને આ પહેલી રેકોર્ડ છે કે મને અંદરથી એમ થયું કે હું આવું અને હવે ધીરે ધીરે આ મારી આદત પાડવી જોઈએ અને ખરેખર બધાને ગમે ત્યાં સ્ટેજ મળે ને ખરેખર બોલવું જોઈએ. ભલે ટાંટિયા ધ્રુજે, પગ ધ્રુજતા હોય, ભલે બોલાતું ના હોય, પણ કંઈ પણ બોલીને તમારે જવાય. અને આ બધા હે હવે શું કરવા હે મને ખબર નથી. અને બધાનો ખૂબ ખૂબ આભાર અમીરભાઈનો અને યુનિક રિસોર્ટનો.
પગ, ટાટિયા, ટાંગા,
મરજી પછી તમે તમે જ કરો.
સરસ મજાની વાત. અને સૌથી પહેલા વિરોધની શરૂઆત રામભાઈ ઘરથી થાય, એટલે તમારી શરૂઆત ઘરથી જ થઈ છે. નકર કોઈને ખબર નહોતી કે ટાટિયા ને પગ ને આ ને તે ને વગેરે વગેરે. માલી તરીકે કામ કરું હું તમારા બધાના એક હાથી તરીકે, તમારા બધાના ભાઈ તરીકે, જે મારાથી થાય એ કરું હું. બાકી આમાં હું તો ટપાલી જ છે.
એટલે ટપાલીનું કામ જ મહત્વનું હોય.
મન
અમે બધા આપણે વર્ષોથી યુટ્યુબમાં વિડીયો બધા બનાવીએ જ છીએ ને. ભેગા થવાનું કાર્ય જે છે વર્ષ દોઢ વર્ષથી થાય છે, તો એ બધું કાર્યની શરૂઆત અમીરભાઈએ કરી બધાને ભેગા કરવા. તો સાચું કામ તમારું જ છે. એમને યુનિક રિસોર્ટ વાળા ક્યાંક ને ક્યાંક ગોતવા જાત.
ભગવાનની દયા.
જી.
શિવ, હવે ભૂખ લાગી દીકુ? કેટલી કેટલી લાગી? બહુ. તો જો હવે શિવને લાગી ભૂખ, એટલે એની મમ્મીને કીધું કે જાઓ ડીશ લઈને ભરી આવો ડીશ, પછી શિવ મામ ખાય. કા એમાં એવું થયું હતું કે પેલા જમવાનું બધા કામ પતી ગયા ને, એટલે પછી બધા ડીશ લઈને અહીંયા જમવા આવ્યા હતા. પણ વળી પાછા અમીરભાઈએ બોલાવ્યા કે થોડીક વાર આવો, આપણો થોડોક પ્રોગ્રામ હજી બાકી છે કા. એટલે પછી પાછા અહીંયા ગયા હતા ને અડધી પોણી કલાક ત્યાં ચર્ચા કરી ને પછી પાછા હવે જો ફાઇનલી બધા આવી ગયા. તે કિરણને કીધું કે તું શિવ માટે ડીશ લેતી આવ. આમ તો શિવને એક વાટકામાં મસ્તીનું મિષ્ટાન લીધું હતું નહીં, થાબડી એ થોડીક ખાધી હતી ને, કેવી લઈ ગઈ હતી? મસ્તીની. હવે શિવને પછી પાછું એની મમ્મી ડીશ ભરી આવે એટલે બધું ખાવું કા. હા, તો જો હમણાં કિરણ આવે ડીશ લઈને, પછી બધા જમવા બેસી જઈએ.
એ કિરણો, હજી એક રોટલી દઈ જાજો તો.
એ રોટલી નથી, પૂરી થઈ ગયો.
એમ કેમ પૂરી થઈ જાય?
જઈ મારે કાલ ખરીદી કરવા જાવ તું તે તમારી પાસે પૈસા પૂરા થઈ ગયા હતા ને, એમાં જ રોટલી પૂરી થઈ ગઈ.
ઊભી રે, ઊભી રે, હમણાં રોટલી તો બનશે જ.